હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજ તમારી સાથે શેર કરીશ જલ્દી બની જાય 10 મિનિટોમાં અને સ્વાદિષ્ટ નાસ્તો. તો ચાલો એની આપણે રેસીપી શરૂ. આજે હું તમારી સાથે શેર કરીશ કાકડીમાંથી આજે આપણે બનાવીશું નવો નાસ્તો. એને આપણે પહેલે કાકડીને આપણે ખમણી લઈશું, જે મોટી સાઈઝ હોય છે એનાથી. તો આપણે પહેલે આને ક્રશ કરી નાખીશું ધોઈ અને ક્રશ કરીને. તો ફ્રેન્ડ્સ, આપણે કાકડીને ધોઈ લીધું છે. હવે એને આપણે ક્રશ કરી નાખીશું. એના જે છિલકા છે આપણે કાઢવાના. ફ્રેન્ડ્સ, આપણે છીણી લીધી છે સારી રીતે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે ઉમેરીશું તીખા મરચાં. આપણે 3 લીધા છે અને મીડિયમ સાઈઝના છે. થોડાક આપણે કોથમીર લઈશું, લીલા ધાણા. આજે જે આપણે નાસ્તો બનાવીએ છીએ એ આજે આપણે ચોખાના લોટમાંથી બનાવીએ છીએ અને આપણે હવે એને મિક્સ કરી નાખીશું સારી રીતે. સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી જેટલો આપણે જીરો ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરીશું. તો તમે જેટલું ખપે એ પ્રમાણે તમે એનામાં ઉમેરજો અને આવી રીતના લોટ બાંધતા જાશું આપણે. નાસ્તો તમને ફ્રેન્ડ જરૂર પસંદ આવશે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણે એક કાકડી જેટલો છીવડો કાઢ્યો છે. જો તમારા ઘરમાં ઘણા બધા લોકો હોય તો તમે બધા માટે બનાવો તો તમે 3-4 કાકડી એનું બનાવી શકો છો. તો આપણે લોટ બાંધી લઈશું આવી રીતના મીડિયમ. તમે જોઈ શકો છો આપણે બાંધી લીધું છે. હવે આપણે એનું પરાઠું જેવું ગોલ કરીશું. આવી રીતના થોડા મીડિયમ સાઈઝના આપણે કાઢી લઈશું. તો ઘરમાં 2-3 જેટલા હોય તો એને થઈ જાય આરામસે. તો આપણે 5 કર્યા છે, એક કાકડીમાં 5 થઈ જશે. આપણે પાટલું લઈ લીધું છે, એનામાં આપણે કોથળી આવી રીતના રાખીશું અને એનામાંથી આપણે થોડું તેલ આવી રીતના. હવે જે આપણે બનાવ્યું છે પરોઠા જેવું જ છે, પણ આ અલગ છે, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. અને આવી રીતના આપણે ગોળ કરીશું. આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે ફ્રેન્ડ્સ. તમને જે આકાર જેવું જોઈએ એ તમે પ્રમાણે તમે કરી શકો છો. નાનું મોટું એ તમારા જેમ તમારી જેમ સાઈઝ જોઈએ એ પ્રમાણે તમે કરી શકો છો. તો હું નાની નાની સાઈઝમાં કરું છું, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. આ નાસ્તો ફક્ત 10 મિનિટોમાં તો તૈયાર થઈ જાય અને ઝટપટ થઈ જાય. સવારમાં ટાઈમ ના હોય તો તમે આવી રીતના બનાવશો તો જલ્દી બની જાય. તો હવે એને આપણે ફ્રેન્ડ્સ, આપણે તવો ગરમ કરવા રાખી દીધો છે. હવે એનામાં આપણે 1 ચમચી જેટલો આપણે તેલ ઉમેરીશું અને સારી રીતે ફેલાવી નાખીશું અને પછી હાથોમાં આવી રીતે લઈ અને આવી રીતના લગાવી, તો આવી રીતના શેકી લઈશું. એક બાજુ શેકાઈ જાય પછી આપણે બીજી બાજુ શેકીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, જો તમે નાના નાના જોઈતા હોય તો તમે એમ પ્રમાણે કરી શકો છો. સાઈઝ તમે તમારી પ્રમાણે જેવી કરવી હોય એ પ્રમાણે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ પાકી ગયું છે સારી રીતે. ફક્ત ઓછા તેલમાં તમે આવી રીતના ટેસ્ટી નાસ્તો બનાવો ફ્રેન્ડ. તમે જોઈ શકો છો બિલકુલ સારી રીતે પાકી ગયો છે. આ હેલ્ધી નાસ્તો છે જે ઉનાળામાં પેટને ઠંડક આપે અને સ્વાદિષ્ટ નાસ્તો છે. તમે સોસ ચટણી સાથે તમે જમી શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે પાકી ગયો છે, તમે જોઈ શકો છો આવી રીતના. જો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારે મિત્રો સાથે તમે શેર પણ કરજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.